નમસ્કાર ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે શહેરા તાલુકાના નાળા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે પ્રવેશવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી શહેરા તાલુકાના નાળા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે પ્રવેશવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મુખ્ય અતિથિ શ્રી રાજેન્દ્ર પટેલ જનરલ મેનેજર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને શ્રી જયપાલસિંહ બારિયા સીઆરસી સી ની ઉપસ્થિતિમાં તેઓ શ્રીના વરદ હસ્તે બાલવાટિકાના ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં વાલી મિત્રો એસએમસીના સભ્યો આંગણવાડી કાર્યકરો આરોગ્ય કેન્દ્રના શ્રી ઉપસ્થિત રહ્યા હતા બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને કંકુના તિલક કરી શૈક્ષણિક કીટ અને બેગ આપવામાં આવ્યા હતા ઉપસ્થિત વિશેષ મહેમાનો અને ગામના અગ્રણી રંગીતસિંહ સાહેબ દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું હતું ત્યારબાદ એસએમસી સભ્યો સાથે એક બેઠક યોજી અને વૃક્ષારોપણ કાર્ય દ્વારા કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો પત્રકાર નટુભાઈ પગી પંચમાલ શહેર આ